જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ઘરે મહેમાન આવવાના હોય ને તમારે નાસ્તા બનાવવા હોય તો આજે આપણે ત્રણ જાતના નાસ્તા જે બેથી પાંચ મિનિટમાં બની જાય છે એવા છે અને એટલા ઇઝી છે કે તમને વારે ઘડી બનાવવાનું મન થશે. સો બનાવવાનું શરૂ કરીએ. સો પહેલાં બનાવશું
ફેમસ મસાલા corn chat. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એટલું મસ્ત ટેસ્ટી અને ચટાકેદાર છે કે તમે જો આ બનાવશો તો તમને એમ થશે કે આ જ ખાધા કરીએ, બીજું કંઈ ખાવાનું તમને મન નહીં થાય. એટલું ટેસ્ટી છે અને બનાવવાનું બહુ જ ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે સ્વીટ કોર્ન. સ્વીટ કોર્ન આપણે લેવાના છે બોઇલ્ડ કરેલા, બાફી કાઢવાના છે અને બાફ્યા પછી જોવાનું કે જરી પણ અંદર પાણી ન રહે. સો પાણી બરાબર કાઢી કાઢવાનું છે. હવે એક બાઉલમાં લઈશું સ્વીટ કોર્ન. હવે આપણે એમાં એડ કરશું ફક્ત એક ટીસ્પૂન બટર. બટરથી ટેસ્ટ આમાં બહુ જ યમ્મી આવશે. હવે લઈશું લીલા મરચાંની કટકી. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો. લીલા મરચાં અહીંયા બતાવી છે એ પ્રમાણે બારીક કાપીને નાખવાના છે. હવે લઈશું બારીક કાપેલા કાંદા, બારીક કાપેલું ટામેટું અને કોથમીર. કોથમીર સારી એવી થોડીક વધારે લેજો ફ્રેન્ડ્સ, અને બધું આપણે બારીક કાપવાનું છે. ફ્રેન્ડ્સ, આ તમે એકવાર તો જરૂરથી બનાવજો, એટલી મજા આવશે ખાવાની. હવે લઈશું લાલ મરચું. લાલ મરચું ફ્રેન્ડ્સ તમને જોઈએ એટલું, અને આપણે આમાં શેઝવાન સોસ પણ નાખવાના છે ને એમાં પણ મરચું હોય છે એટલે એ પ્રમાણે નાખજો. ચાટ મસાલા અને લઈશું મીઠું, ને ચાટ મસાલામાં પણ સોલ્ટ હોય છે એટલે મીઠું પણ એ પ્રમાણે કન્સિડર કરીને નાખવાનું. હવે લઈશું મેગી મસાલા. મેગી મસાલા બહુ જ ઇઝીલી કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી તમને મળી રહેશે. સો મેગી મસાલાના પેકેટમાંથી આપણે અડધું પેકેટ આમાં એડ કરવાનું છે. લઈશું શેઝવાન ચટણી અથવા શેઝવાન સોસ, બેમાંથી કોઈ પણ ચાલે. એ લઈશું આપણે થ્રી ફોર ટીસ્પૂન અથવા એક ચમચી. હવે લઈશું લીંબુનો રસ. ને હવે લીંબુનો રસ નાખ્યા પછી બધું એકવાર આપણે મિક્સ કરી લેવાનું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ચટાકેદાર લાગશે. આમાં તમને મેગી મસાલા, ચાટ મસાલા અને શેઝવાન સોસ એકદમ ચટપટું. તમે આ બહારના મસાલા કોર્ન ભૂલી જશો. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ઘરમાં નાના મોટા બધા માંગી માંગીને ખાશે, એટલું ટેસ્ટી છે.
હવે અહીંયા બધું તૈયાર છે મસાલા સાથે. સો એકવાર આપણે ચાખી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ ચટપટું એન્ડ સુપર ટેસ્ટી આ મસાલા કોર્ન છે. હવે આપણે જ્યારે સર્વ કરીએ ત્યારે સર્વ કરતાં પહેલાં આપણે ઉપર થોડી ચિપ્સ નાખશું. તમારી પાસે ઘરમાં જે કોઈ ચિપ્સ હોય, લેઝની વેફર્સ આવે છે બટાકાની એ હોય, કે સળીવાળી વેફર હોય, કે ટોટિયા ચિપ્સ હોય. આ હું પર્પલ કલરના ટોટિયા ચિપ્સ વાપરી રહી છું. સો ફ્રેન્ડ્સ, ચિપ્સ હંમેશા ખાતી વખતે નાખવાની, નહીં તો અંદર નરમ પડી જાય છે. અને ચિપ્સ કે વેફર એ નાખવું ઓપ્શનલ છે, તમને ક્રંચ જોઈતો હોય તો જ નાખજો. વેફરને ચિપ્સ વગર પણ આ મસાલા corn chat સુપર ટેસ્ટી લાગશે, તમે નાખવું બહુ જરૂરી નથી. હવે આપણે સર્વ કરશું. આનો તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસાલેદાર ચટપટા, તરત તમને આ ખાવાનું મન થઈ જશે અને ગેરંટી છે તમે આ એકવાર ખાશો તો બજારનુ ખાવાનું ભૂલી જશો ફ્રેન્ડ્સ, એટલા યમી છે. જો તમને બહુ ચીઝી ભાવતું હોય તો તમે આમાં મસાલા કરતી વખતે અંદર ગ્રેટેડ ચીઝ થોડી નાખી શકો છો. અહીંયા હું ઉપર ગાર્નિશિંગ વખતે ચીઝ નાખવાની છું, તમે ઉપર પણ નાખી શકો છો ને અંદર પણ થોડી નાખશો તો બાળકોને વધારે ગમશે. અહીંયા આપણી પ્લેટ તૈયાર છે. હવે આપણે ગાર્નિશ કરશું સેવથી અને ચીઝ. ને મેં કીધું એ પ્રમાણે તમે ચીઝ અંદર પણ નાખી શકો છો. કોથમીર, અને અહીંયા મેં પાછા ક્રંચ માટે મેં લીધી છે સળી વેફર. એ વેફર્સ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ. સો ચટપટી આપણી ડીશ તૈયાર છે. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, તમને એમ થશે કે આ જ ખાયા કરીએ, એટલી મજા આવશે. સો ફ્રેન્ડ્સ, આ ચટપટા મસાલા કોર્ન તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી.
હવે જોઈશું બીજી રેસીપી. એકદમ ઝટપટથી મસ્ત ટેસ્ટી બની જાય, ખાવાની મજા આવે એવી.
એવો નાસ્તો જે ક્રન્ચી, ક્રીમી, થોડો મીઠો, તીખો અને ચટપટો બનશે અને ફક્ત બે મિનિટમાં ગેસ ચલાવ્યા વગર. બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું હંકળ, એટલે કે એકદમ ઘટ્ટ દહીં. દહીંને આપણે ગરણીમાં આખી રાત રહેવા દેવાનું, એટલે જેટલું પાણી હશે એ નીકળી જશે ને આવું સરસ ઘટ્ટ થઈ જશે, એને હંકળ કહેવાય છે. આ લઈશું બે ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ. એટલે આપણે હંકળ લીધું છે બે ટેબલ સ્પૂન ને ટોમેટો કેચઅપ પણ બે ટેબલ સ્પૂન, અને આમ મિક્સ કરી લઈએ. હંકળની બદલે તમે બે ટેબલ સ્પૂન મેયોનીઝ પણ લઈ શકો છો.
હવે અહીંયા મિક્સ થઈ ગયું છે ને તમે જુઓ છો કે કેટલું એકદમ ઘટ્ટ છે. સો આ પ્રમાણે આપણને દહીં જોઈએ છે. એકવાર ટેસ્ટ કરીને જુઓ, એકદમ ફાઇન ક્રીમી અને સરસ થીક બન્યું છે. ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ તો બહુ જ સરસ લાગે છે. સો અહીંયા આપણું ડીપ તૈયાર છે. હવે આપણે બનાવશું સેલડ. એને માટે એક બાઉલમાં લઈએ છીએ એક નાની કાકડીને ઝીણા કટકા કરી કાઢ્યા છે. સેમ વે એક નાનું ટામેટું લઈએ છીએ અને ફ્રેન્ડ્સ, ટામેટું એકદમ નરમ નહીં લેતા, થોડું હાર્ડ હોય એવું લેજો કે પાણી ન છૂટે. સો એક નાનું ટામેટું લીધું છે. લઈએ છીએ એક નાનો કાંદો, એને પણ આ રીતે બારીક કાપી લીધો છે. અને જો તમને આમાં કેપ્સિકમ કે સ્વીટ કોર્ન બોઇલ કરેલા એ પણ નાખવા હોય તો નાખી શકો છો. હું ફક્ત કાકડી, ટામેટા અને કાંદા લઈ રહી છું, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે એ બે વસ્તુ પણ નાખી શકો છો. હવે લઈશું બારીક કાપેલી કોથમીર, બારીક કાપેલા લીલા મરચાં, અને જો તમે બાળકો માટે બનાવવાના હોય તો મરચાં પાછળથી નાખવાના, ચાટ મસાલો અને મીઠું સ્વાદ પ્રમાણે. ને હવે લઈશું અધકચરો તાજા મરીનો ભૂક્કો. ફ્રેન્ડ્સ, તાજા મરીનો જ અધકચરો ભૂક્કો કરજો, એકદમ પાવડર નહીં લેતા. આની ફ્લેવર તો બહુ જ સરસ લાગે છે. હવે બધું મિક્સ કરી કાઢીએ. સો આ એકદમ ઇઝી છે, પણ એટલું ફાઇન ચટપટું, તીખું, મીઠું એવું બનશે. એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ સ્પાઇસીસ એડ કરવા હોય તો કરી શકો છો. હવે આપણે લઈએ છીએ ખાખરા. ખાખરા તમે તમારી ટેસ્ટના કોઈ પણ ફ્લેવરના લઈ શકો છો અને કોઈ પણ શેપના પણ લઈ શકો છો. મેં અહીંયા નાના રેક્ટેંગલ ખાખરા લીધા છે, એને બજારમાં મોબાઈલ ખાખરા કહે છે. આ બહુ સરસ લાગે જ્યારે તમે સર્વ કરો ત્યારે, એકદમ નાના અને મસ્ત એનું તમે ડેકોરેશન પણ કરી શકો છો. હવે ખાખરાના ઉપર આપણે જે દહીં અને ટોમેટો કેચઅપનું ડીપ બનાવ્યું છે એ ઉપર પહેલાં સ્પ્રેડ કરીએ. અને તમે ખાવાના હો ત્યારે જ આ રીતે એસેમ્બલ કરવાનું, નહીં તો તો સોગી થઈ જશે. આ રીતે બનાવીને તરત ખાઈ લેવું પડે. હવે આ ડીપ સ્પ્રેડ કરી લીધા પછી હવે એના ઉપર આપણે લઈશું સેલડ. અને સેલડ અંદર એક સાઈડ સેન્ટરમાં મૂકીને પછી બરાબર આખું બરાબર સ્પ્રેડ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, આ તમને સિમ્પલ લાગે છે, પણ તમે આ જ્યારે ખાશો ત્યારે એટલી મજા આવશે. અને આમાં મેઇન ફ્લેવર સેલડની સાથે આ ડીપની પણ છે, એટલે એમાં તમને સરસ ખાટો અને મીઠો એનો ટેસ્ટ આવશે. અને સેલડમાં આપણે ચાટ મસાલા, મરચું એ બધું નાખ્યું છે, મરીને બધું, એટલે એનાથી પણ ફ્લેવર સરસ આવે છે.
હવે બરાબર ઇવનલી સ્પ્રેડ કરી દઈએ ને ઇવનલી સ્પ્રેડ કરી લીધા પછી હવે આના ઉપર આપણે ભભરાવશું સેવ. આના ઉપર તમે થોડી ચીઝ પણ ગ્રેટ કરીને લઈ શકો છો અને બાળકોને તો એ બહુ ગમશે. આ તમને સિમ્પલ લાગે છે પણ ફ્રેન્ડ્સ, એક એક બાઇટ તમે આની એન્જોય કરશો. આમાં જે આપણે જે ડીપ બનાવ્યું છે એટલે ટોમેટો કેચઅપને લીધે ખાટું અને સરસ મીઠું એ રીતે લાગશે અને ઉપર આપણો મસાલેદાર આપણું સેલડ છે જેમાં મરચાં, ચાટ મસાલો, મરી બહુ જ યમ્મી લાગે છે. સો આ રેડી ટુ સર્વ છે અને મેં કીધું એ પ્રમાણે તમારે ઇમિડિયેટલી આ સર્વ કરવાનું, નહીં તો સોગી થશે. અને આમાં જે આપણે ડીપ લગાવ્યું છે એનાથી તો બહુ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. આ મસ્ટ ટ્રાય નાસ્તો છે અને બે મિનિટમાં બની જાય છે. એક એક બાઇટ એન્જોય કરશો. So crunchy, creamy, little sweet અને સ્પાઇસી આપણો નાસ્તો તૈયાર છે. સો તમે પણ આ નાસ્તો બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી.
હવે ત્રીજી રેસીપી કરશું, બનાવશું.
ચીઝી નાચોસ એટલા ઇઝી છે બનાવવામાં કે પાંચ મિનિટમાં બની જશે અને એકદમ રેસ્ટોરન્ટ જેવા ટેસ્ટી બનશે. પણ રેસ્ટોરન્ટ કરતાં તમને ઘરમાં બનાવવું સસ્તું પણ પડશે અને ઘરનું ફ્રેશ ખાવા મળશે. એ ફ્રેન્ડ્સ, એટલું ઝટપટથી બની જાય છે કે તમને વારે ઘડી બનાવવાનું મન થશે. તમે આનો લુક જુઓ, સુપર યમ્મી, પાંચ મિનિટમાં બનશે. એક નોનસ્ટિક પેન લઈશું, લેવાનું છે બટર. બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં એડ કરીએ છીએ ઘઉંનો લોટ. ઘઉંનો લોટ અહીંયા લીધો છે દોઢ ટેબલ સ્પૂન. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા મેંદો નથી વાપરતા, ઘઉંનો લોટ વાપરીએ છીએ. અને જો તમને ઘઉંનો લોટ ન વાપરવો હોય તો તમે મેંદો પણ લઈ શકો છો. પણ તમે આ ઘઉંના લોટનો બનાવી જુઓ, ખબર પણ નહીં પડે કે તમે ઘઉંનો લોટ નાખ્યો છે. એટલું યમ્મી રેસ્ટોરન્ટ જેવું બનશે. ગેસની ફ્લેમ લો રાખવાની છે. હવે બટર અને ઘઉંનો લોટ બરાબર મિક્સ કરીએ. ફ્યુ સેકન્ડ્સથી વધારે આને કૂક કરવાનું નથી અને જરી પણ ગઠ્ઠા રહેવા ન જોઈએ. ને જો તમને એમ લાગે કે થોડા ગઠ્ઠા થઈ રહ્યા છે તો એમાં થોડું તમે એક ટેબલ સ્પૂન બટર એડ કરી શકો છો. ફ્યુ સેકન્ડ્સ બટર અને લોટને મિક્સ કરી લીધા પછી હવે એમાં એડ કરશું દૂધ. દૂધ લેવાનું છે રૂમ ટેમ્પરેચરનું ફ્રેન્ડ્સ, ફ્રીજનું દૂધ નથી લેવાનું અને ગરમ દૂધ પણ નથી લેવાનું, રૂમ ટેમ્પરેચર દૂધ લેજો. દૂધ અહીંયા લીધું છે એક કપ. ફ્યુ સેકન્ડ્સ આને પણ બરાબર આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં એડ કરશું ગ્રેટેડ ચીઝ. તમે અમૂલની પણ ચીઝ લઈ શકો છો. અમૂલની ચીઝ ક્યુબ આવે છે, એને ગ્રેટ કરીને અંદર નાખવાની છે. સો અહીંયા મેં પોણો કપ ચીઝ લીધી છે. ચીઝ નાખીને આપણે કન્ટિન્યુઅસલી આને હલાવવાનું છે. હવે આપણે એડ કરીએ છીએ સોલ્ટ. સોલ્ટ ફ્રેન્ડ સમજીને નાખવાનું, કેમ કે ચીઝમાં પણ સોલ્ટ હોય છે, સો એ પ્રમાણે નાખજો તમે.
હવે આપણે લઈએ છીએ એક જ ચપટી હળદર. ફ્રેન્ડ્સ, એક ચપટીથી વધારે હળદર નથી લેવાની. રેસ્ટોરન્ટમાં ચીઝી નાચોસની ચીઝ થોડી યલો હોય છે, એને માટે આપણે આ ચપટી હળદર નાખી રહ્યા છે. પણ જો તમને ચીઝ સોસ વ્હાઈટ જોઈતો હોય તો હળદર નહીં નાખતા. હવે આને આપણે કૂક કર્યા કરશું જ્યાં સુધી આપણો આ સોસ થીક ન થાય, અને કન્ટિન્યુઅસલી આપણે એને હલાવતા રહેવાનું છે. અને સાઈડ પર જો ચોંટી જાય તો આપણે આ રીતે સ્ક્રેપ કરીને બધું સીધું કરવાનું. હવે તમે જુઓ કે અહીંયા ધીરે ધીરે આપણું મિક્સચર થીક થઈ ગયું છે. આ કન્સિસ્ટન્સીનું હોવું જોઈએ, ઓવર કૂક નહીં કરતા. બે મિનિટમાં આટલું થિકનેસ આવી જશે. તમે આ જુઓ, આ પરફેક્ટ સેમી થીક કન્સિસ્ટન્સી છે. આને રિબિન ફોલ્ડ કહેવાય. તમે આ પાડશો તો નીચે રિબિન જેવો ફોલ્ડ થશે. સો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી આવે એટલે ગેસ બંધ કરી દેવાનો. ફ્રેન્ડ્સ, આ બનાવતા જરી પણ વાર નહીં લાગે, બે મિનિટમાં થઈ જશે. સો અહીંયા આપણો ચીઝ સોસ તૈયાર છે. એકદમ રીચ, ક્રીમી અને ચીઝી સોસ બન્યો છે. અને જેમ જેમ આ ઠંડો પડશે એમ વધારે ઘટ થશે. ચાખીને સોલ્ટ જોઈ લેવાનું. એટલો યમ્મી છે કે તમે આ ડીપની જેમ ચિપ્સ આમાં બોળી બોળીને ખાશો એટલો યમ્મી છે. આમ જ તમને ખાવો ગમશે. હવે તમે પાછી આની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આ પ્રમાણેની રિબિન કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ઓવર કૂક આને જરી પણ નહીં કરતા, કેમ કે જેમ જેમ આ ઠંડો પડશે એમ વધારે ઘટ થતો જશે. સો અહીંયા એકદમ ક્રીમી યમ્મી ચીઝ સોસ તૈયાર છે. હવે આને આપણે સાઈડ પર મૂકશું ને ઠંડો થવા દઈશું. અને હવે બનાવશું ટોપિંગ. ટોપિંગ માટે એક બાઉલમાં લઈશું બારીક કાપેલો કાંદો, એક નાનો લેવાનો છે, બારીક કાપેલું નાનું કેપ્સિકમ, અને અહીંયા મેં થોડા લાલ કેપ્સિકમ પણ લીધા છે. ફ્રેન્ડ્સ, હોય તો જ લેવાના, નહીં તો સ્કીપ કરજો, ખાલી ટોપિંગ કલરફુલ લાગશે. હવે લઈશું સ્વીટ કોર્ન ને લઈશું ઓલિવ્સ. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, ભાવે તો જ નાખજો. લઈશું ખાલી એક ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ, એક ટેબલ સ્પૂનથી વધારે નહીં લેતા. આ ખાલી આપણે ટોપિંગને થોડું મોઇસ્ટ કરવાનું છે. હવે આપણે લઈશું સોલ્ટ. સોલ્ટ બહુ જ ઓછું નાખજો, કેમ કે આમાં આપણે ચીઝ નાખી રહ્યા છીએ અને આ ટોપિંગના ઉપર પણ પાછો બનાવેલો ચીઝ સોસ આવવાનો છે, એટલે સોલ્ટ એકદમ ઓછું. અને તાજા વાટેલા મરીનો પાવડર લેજો. અને હવે લેવાની છે ગ્રેટેડ ચીઝ. કોઈ પણ ચીઝ તમે એડ કરી શકો છો, પણ મોઝરેલા ચીઝ નહીં લેતા. પીઝાની મોઝરેલા ચીઝ આમાં એડ નહીં કરવાની. અને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે આમાં મીઠું બહુ જ ઓછું લેજો. હવે બધું આપણે એકવાર મિક્સ કરી લઈએ.
એકદમ ફાઇન કલરફુલ ટેસ્ટી ટોપિંગ તૈયાર છે. સો આપણે ચીઝ સોસ તૈયાર કર્યો છે, ટોપિંગ પણ તૈયાર છે. હવે આપણે લેવાની છે ટોટિયા ચિપ્સ. ફ્રેન્ડ્સ, બજારમાં તમને ટોટિયા ચિપ્સ બહુ જ ઇઝીલી મળી રહે છે અને જોવાનું કે એમાં સોલ્ટ બહુ ઓછું હોય. સો અહીંયા હું યલો ટોટિયા ચિપ્સ વાપરી રહી છું. વ્હાઇટ અને યલો કોર્ન બેવ મળે છે, તો તમે કોઈ પણ ચૂઝ કરી શકો છો. હવે આ ચિપ્સને આપણે પ્લેટમાં અરેન્જ કરવાની છે અને બરાબર સારી એવી એકના ઉપર એક ગોઠવજો. આ રીતે તમારે અરેન્જ કરવાની છે. હવે આપણે એના ઉપર લઈશું ટોપિંગ. સો તમે જુઓ ફ્રેન્ડ્સ કે કેટલું ઇઝી છે. ચીઝ સોસ તમારો બે મિનિટમાં બની જશે. હવે ટોપિંગ તમને જેટલું નાખવું હોય એટલું તમે આમાં નાખી શકો છો. હવે ટોપિંગ નાખી દીધા પછી હવે આપણે લઈશું બનાવેલું ચીઝ સોસ. હવે તમે આ ચીઝ સોસની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, ઠંડુ પડ્યા પછી આ એકદમ મસ્ત ઘટ થઈ ગયું છે. આપણને આ પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈએ છે, એટલે પહેલેથી જ્યારે ચીઝ સોસ બનાવો ત્યારે ઓવર કુક નહીં કરતા. આવી સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી થવી જોઈએ. જો એકદમ ઘટ થઈ ગયું હોય તો આમાં તમારે એક બે ટેબલ સ્પૂન દૂધ નાખીને પાછું મિક્સ કરવાનું અને દૂધ જ્યારે પાછું નાખો તો ગરમ કરવાની જરૂર નથી. એક બે ટેબલ સ્પૂન દૂધ નાખીને બરાબર હલાવી કાઢવાનું. સો આ પ્રમાણેની સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સીનો ચીઝ સોસ થવો જોઈએ. હવે ચીઝ સોસ આપણે સારો એવો આમાં નાખવાનો, બહુ બધો નાખજો ફ્રેન્ડ્સ, એનો જ આમાં મેઇન ટેસ્ટ છે. હવે ચીઝ સોસ નાખી દીધા પછી હવે આપણે આને ગાર્નિશ કરશું હેલોપિનોથી. હેલોપિનો તો આમાં બહુ જ ટેસ્ટી લાગે છે, એકદમ તીખો અને ખાટો આનો સરસ ટેસ્ટ આવશે અને આ ગમે તો જ નાખજો. હવે લઈશું ઓલિવ્સ. તો આ બધું ટોપિંગ ઓપ્શનલ છે, તમને જેમ ભાવતું હોય એ પ્રમાણે ટોપિંગ કરવાનું. હવે ઉપર પાછા લઈશું થોડા સ્વીટ કોર્ન, ફાઇનલી સ્પ્રિંકલ કરશું રેડ ક્રશ પેપર અને ઓરેગાનો. તમે આનો લુક જુઓ, ગેરંટી છે એક એક બાઇટ તમે આની એન્જોય કરશો અને જ્યારે પણ તમે બનાવશો તો એમ થશે કે વધારે બનાવ્યું હોત તો મજા આવતે. ઘરના બધા માંગી માંગીને ખાશે. ફ્રેન્ડ્સ, આ એકવાર તો જરૂર ટ્રાય કરજો. સો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટમાં વધારે પૈસા આપીને ચીઝી નાચોસ ખાવાની બદલે ઘરમાં પાંચ મિનિટમાં બનતી આ રેસીપી જરૂર ટ્રાય કરજો. અને જો તમને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.